અમદાવાદમાં 12 લોકોની હત્યા કરનાર સિરિયલ કિલરની તપાસનો તાર વાંકાનેર સાથે જોડાયો. વીસીપરા ફાટક નજીક મહિલાની હત્યાની આશંકા સાથે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. આરોપી ભુવાએ મહિલાની હત્યા કરી લાશ વાંકાનેર નજીક દાટી હોવાની આશંકા. અમદાવાદ સરખેજ પોલીસના વાંકાનેરમાં ધામા નાખીને તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ મૂળ સુરેન્દ્રનગરના વઢવાણના રહેવાસી નવલસિંહ ચાવડાની અમદાવાદની સરખેજ પોલીસે અનેક લોકોની હત્યાના ગુનામાં ગત તારીખ 3 ડિસેમ્બરે રાત્રિના ધરપકડ કરી હતી. પોલીસે વઢવાણ લઈ જઈ પૈસા ડબલ કરવાની લાલચ આપનાર ભુવાને કારખાનેદારની હત્યાના કેસમાં મામલે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ બાદ તેને ફરીથી અમદાવાદ લઈ જવામાં આવ્યો હતો. જોકે અમદાવાદમાં ભુવા નવલસિંહની પૂછપરછમાં ધડાકો થયો હતો, જેમાં ભુવા નવલસિંહ ચાવડાએ અત્યાર સુધીમાં આવી રીતે 12 લોકોની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.